હવે આવે છે સ્વાધ્યાય 1.5. તો લખો બધાય, સ્વાધ્યાય 1.5. તો આપણે જેવી રીતે સ્વાધ્યાય 1.4માં જોયું કે નજીકની કિંમત કઈ રીતે શોધવી, આશરે કિંમત કઈ રીતે શોધવી, નિયમ શું હતો? નિયમ એક જ હતો કે તમારે જે સ્થાનની નજીકની કિંમત શોધવાની હોય એનો આગળનો અંક જોવાનો. આગળનો અંક છે એ 0, 1, 2, 3, 4 હોય તો નો ચેન્જ અને બાકીના બધા કરી નાખવાના 0. અને જો આગળનો અંક છે એ 5, 6, 7, 8 કે 9 હોય તો તમારે એ જે સ્થાન છે એમાં +1 કરવાનું. શું કરી નાખવાનું? +1. અને બાકીના બધા કરી નાખવાના 0. તો એ જ રૂલ્સ સાથે આપણે આગળ વધીએ સ્વાધ્યાય 1.5. તો પેલો જે દાખલો છે એ જુઓ બધાય કે પેલો દાખલો છે એ કઈ રીતે કરવાનો છે. તો રકમ વાંચું છું. એકમ, દશક, 100, હજાર, 10,000. 45,692 ને આશરે નજીકના હજારમાં લખતા શું આવે? તો જે આગલા દાખલા હતા ને એમાં તમારે શતકમાં કહેતા કે ભાઈ શતકમાં લખતા શું આવે, એટલે આપણે બોક્સ હતું એ કયા ખાનામાં કરતા? શતકના સ્થાનમાં કરતા, 100ના સ્થાનમાં કરતા. પણ હવે એમ કીધું છે કે હજારના સ્થાનમાં આશરે લખી તો શું આવે? તો આપણે જે બોક્સ છે ને એ હવે હજારના સ્થાનમાં કરવાનું, બરોબર છે? તો ચાલો, પેલી રકમ છે 4 5 6 9 2 અને આની નજીકની કિંમત કયા સ્થાન માટે શોધવાની છે? હજાર માટે. તો બાજુમાં લખી નાખો હજાર. તો આપણે અહીં લખી નાખશી હજાર. તો ચાલો, હજારના સ્થાન ગોતી એના ઉપર બોક્સ કરો. હજારનું સ્થાન શોધી એના ઉપર પેલા બોક્સ કરવાનું. તો હજારનું સ્થાન કયું છે? તો કે એકમ, દશક, 100 અને હજાર. તો આ 5 ઉપર તમારે શું કરવાનું આવશે? બોક્સ. અને નિયમ તમને ખબર જ છે કે આગળનો અંક જોવાનો. તો એરો કરીને આગળનો અંક જોવો. હાલો, આ 6 છે. શું છે? 6. તો 6 હોય તો તમારે +1 કરવો જોશે કે નહીં કરવો પડે? એકવાર હજી એકવાર નિયમ લખી દઉં છું કે 0, 1, 2, 3 અને 4 હોય તો નો ચેન્જ, +1 કરવાનો નહીં, ખાલી બધા 0 કરી નાખવાના. અને 5, 6, 7, 8 અને 9 હોય તો તમારે શું કરવાનું? +1. તો આ 6 છે એ શેમાં આવશે? નો ચેન્જમાં આવશે કે +1માં આવશે? શેમાં આવશે હર્ષદ?
પ્લસ વનમાં.
+1માં. તો અહીંયા આપણે લખી શું નાખવાનું? +1. શું કામ લખ્યું? કેમ કે આ અંક છે એ +1માં આવે છે, 5 કરતા 5 અથવા 5 કરતા મોટો છે. તો ચાલો આપણે લખો, પેલા 4 ના 4, પછી 5 પ્લસ 1 કેટલા થઈ જશે? 6. અને પાછળના બધે શું કરી નાખવાના? શું કરી નાખવાના?
0.
0 0 કરી નાખવાના. તો આવો આન્સર ખોટો. 46000, 46,000. કયો આન્સર છે દક્ષ?
1.
એ રાઈટ. તો જવાબ આવશે 46000. અને આ નિયમ પણ અત્યારે નવું નવું સ્વાધ્યાય ચાલુ થયું છે, તો આ નિયમ પણ સાઈડમાં બોક્સ કરીને લખી નાખો એટલે તમને યાદ આવે. જ્યારે તમે ઘરે જઈ અને આ દાખલાનું જ્યારે રિવિઝન કરશો ત્યારે આ નિયમ લખેલો હશે તો ફટાફટ તમને યાદ આવશે. તો હવે દાખલા નંબર 2 જુઓ. દાખલા નંબર 2 ની રકમ છે એ માંડો બધાય. ચલો, લખાઈ ગયું? નથી લખાણું? ચાલો, લખાઈ ગયું. તો દાખલા નંબર 2. તો બીજા દાખલાની રકમ છે, લખતા જાઓ, 78500. આને વાંચવાના કેમ હોય? એકમ, દશક, 100, હજાર, 10,000. 10,000 આવે એટલે બે અંક લેવાના સાથે. 78,500. અને કયા સ્થાનમાં નજીકની કિંમત ગોતવાની છે? તો કે આશરે હજારમાં કઈ રીતે લખાય એ તમારે શોધવાનું છે. તો કયા સ્થાનની નજીકની કિંમત શોધવાની થઈ? 1000. તો હજારની આપણે નજીકની કિંમત શોધવાની થઈ, તો આપણે બાજુમાં લખી નાખશી 1000. તો હવે હજારમાં સ્થાનમાં કયો અંક છે એના ઉપર શું કરી નાખવાનું? બોક્સ. ચાલો, મને તમારે કહેવાનું છે કે હજારના સ્થાનમાં કયો અંક છે એના ઉપર આપણે બોક્સ કરવાનું છે. ગણો, એકમ, દશક, 100 અને હજાર. હજારના સ્થાનમાં કયો અંક છે? હેત?
8.
8. તો 8 ઉપર આપણે કરી નાખશી બોક્સ. અને જોવાનું ક્યાં? બાજુમાં. ક્યાં જોવાનું? બાજુમાં.
5.
હવે બાજુનો અંક છે એ 0, 1, 2, 3, 4 હોય તો નો ચેન્જ, અને 5, 6, 7, 8, 9 હોય તો +1.
1.
તો મને તમારે કહેવાનું છે +1 આવશે કે નહીં આવે? આ અંક જોઈને કયો, આ પાંચડો છે તો +1 આવશે કે નહીં આવે? માહી?
હા.
આવશે. તો +1 આવશે. અહીંયા આપણે કરી નાખશી +1. તો જવાબ કઈ રીતે લખવાનો થશે? પહેલા શું આવશે? ચલો, મને લખાવો જવાબ.
મને પલ જવાબ લખાય. પેલા શું લખવું?
પેલા 7, પછી 9, ના,
પછી 8 ને 1 9, કેમ કે આમાં +1 કરવો પડે ને, આ છે 5 છે એટલા માટે. પછી
0 0
બધાય થઈ જશે 0.
0.
તો જવાબ આવશે 79,000. તો એ આવે, બી આવે, સી આવે કે ડી આવે? શું આવશે જોઈ લ્યો, તમારો આન્સર છે ઈ. કૌશિક?
C.
C, right. તો નીચે એક લીટી છોડીને લખો 79000. ચલો લખી નાખો. એના પછી દાખલા નંબર 3 ની રકમ માંડો બધા. દાખલા નંબર 3 માં પણ ઈઝી છે સાવ, એમાં તો સાવ ઈઝી છે, તમને ખાલી જોતા જ ખબર પડી જશે કે નજીકની કિંમત કઈ થશે. ચાલો ભૂસી નાખો આને. તો દાખલા નંબર 3 જુઓ, એની અંદર તમને બે રકમ આપી છે. પેલી રકમ છે 8483 અને બીજી રકમ આપી છે 9581 અને બંનેમાં તમારે હજારમાં આશરે કિંમત શોધવાની છે. શેમાં આશરે કિંમત શોધવાની છે? હજારમાં. તો કયું સ્થાન આપણે શોધવાનું આમાં? હજારનું. ચલો હજારનું સ્થાન ગોતો.
સર, તમે ભૂલી ગયા, ભૂલી ગયા. એમાં એક સ્થાન આવે ત્રીજામાં.
અચ્છા, ચોથો દાખલો છે ને?
હા.
ચલો ચોથો દાખલો પહેલા કરી નાખી, બરોબર છે. તમે ત્રીજા દાખલાની રકમ માંડી છે તો એની છે ને પાંચ લીટી છોડી દો.
હા.
અને ચોથો દાખલો તમે જુઓ અત્યારે કે આ જે રકમ છે એમાં જોઈ લ્યો કે આપણે હજારનું કીધું છે. શેનું કીધું છે? હજાર. તો આપણે હજારનું સ્થાન ગોતો, એકમ, દશક, સો અને હજાર. તો હજારનું સ્થાન થયું. હવે આગળનો અંક જુઓ, આમાં +1 કરવા જોશે? નહીં કરવા પડે. કરવા જોશે? નહીં, કેમ કે 4 છે, તો આ કાંઈ કરવાની જરૂર નથી.
ના.
તો 8 લખવાના અને આ બધાને કરી નાખવાના 0 0 0. તો આની આશરે કિંમત થશે 8000. પછી આની અંદર તમે હજારનું સ્થાન ગોતો, એકમ, દશક, સો, હજાર, તો શું આવે છે? 9 આવે છે. તો હવે આગળનો અંક જુઓ, 5 છે, તો +1 કરવાના કે નહીં કરવાના? કરવાના. તો અહીંયા +1 કરી નાખવાના. તો 9 ને 1 કેટલા થાય? 10. તો અહીંયા આવશે 10 અને પછી 3 0. તો આ થઈ જશે 8000 અને આ થઈ જશે 10,000. તો 10,000માં 8000 નાખો, કેટલા થાય? આ 10,000 અને 8000. 10,000માં 8000 નાખો તો કેટલા થાય? 10,000 પ્લસ 8000. અભિષેક?
11,000.
10માં 8 નાખવાના, 11,000 નહીં.
10માં.
હા, 10,000માં 8,000 નાખો.
10,000માં 8,000. 18,000.
18,000. અથવા તો આ રીતે પણ સરવાળો કરી શકો, 1 0 0 0 અને 10,000 કરવા હોય તો એમાં 5 અંક છે એટલે એકડો આગળ લેવાનો, પછી 0 0 0 0 અને આ બેનો કરી નાખવાનો સરવાળો, 0 0 0 8 અને 1. તો આપને બંનેની નજીકની કિંમતનો સરવાળો થાય છે 18,000. તો ચોથા દાખલામાં એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? ચારમાંથી શું આવશે? એ. શું આવશે? એ. તો એ કરીને લખો, જવાબ આવશે 18,000. હવે આપણે કરશી દાખલા નંબર 3. ત્રીજો દાખલો કરશી. કયો દાખલો કરશી? ત્રીજો, જે તમારે ક્યાં લખવાનો છે? ઉપર. એની તમે રકમ પણ માંડી દીધેલી છે. તો આપણે હવે કરશી દાખલા નંબર 3. તો દાખલા નંબર 3માં વાંચી લઉં છું, તમે લખી નાખો. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. 1,20,615 ને નજીકના હજારમાં દર્શાવતા શું લખાય? તો આ દાખલો છે ને, ત્રીજો દાખલો તમારે જ કરવાનો છે. હું ખાલી કહેતો જઈશ તમને, પણ કરવાનો છે તમારે. ચાલો ભૂસી નાખો.
હા.
તો ત્રીજો દાખલો આપણે જે બાકી રહી ગયો હતો એ આપણે જોઈ લઈએ. તો પેલા સંખ્યા માંડો, 1,20,615. ચલો મંડાઈ ગઈ. હવે શું કરવાનું? હજારમાં સ્થાનમાં તમારે ગોતવાની છે, હજારમાં સ્થાનની. હે, તો હજારના સ્થાન ઉપર શું કરવાનું? બોક્સ. હાલો, હજારનું સ્થાન કયું છે મને કયો, ગોતી રાખો બધે હજારનું સ્થાન. હજારનું સ્થાન કયું છે હાર્દિક?
0.
0. એકમ, દશક, સો અને હજાર.
દશક, સો, હજાર.
તો આના ઉપર શું કરી નાખવાનું? બોક્સ. અને બાજુનો અંક જોવાનો. જ્યારે નજીકની કિંમત શોધવી હોય ત્યારે એની બાજુનો અંક જોવાનો. અને બાજુનો અંક શું છે? 6. શું છે? 6.
6.
5 કરતા મોટો છે ને? આ તો +1 આવશે કે નહીં આવે? આવશે કે નહીં આવે? +1 આવે કે ન આવે? 6 હોય તો એ
આવે.
આવે. તો અહીંયા કરી નાખશી આપણે +1. તો જવાબ લખીએ 1 2, 0માં 1 નાખો એટલે 1, અને પાછળના બધા કરી નાખવાના 0. તો જવાબ આવશે 1,21,000. કયો ઓપ્શન છે? 1,21,000. બે આવડો દાખલો થયો આવો. કયો ઓપ્શન છે? 1,21,000. દક્ષ.
D.
D, right. તો લખો 1,21,000, આપનો જવાબ આવે છે ડી. ચલો, એના પછી હવે પાંચમા દાખલાની રકમ છે એ માંડી લ્યો. જે પાંચમો દાખલો છે એ પણ એકદમ ઈઝી છે, પણ એમાં થોડુંક સ્થાન છે ને એ હજારનું નથી લેવાનું, એ શેનું લેવાનું છે આપણે વાંચીએ હમણાં. આમાં જુઓ શું કીધું છે, કેટલામાં સ્થાન હજારથી કેટલી વધુ છે એમ પૂછ્યું છે. તો આ ભૂસી નાખું, બાકી છે, લખી નાખો.
સર,
અને જાતે લખવાનું છે, જોઈ જોઈને ક્યાં લખવાનું છે.
સર, થઈ
ચાલો, દાખલા નંબર 5 ઉપર ધ્યાન આપો. અને પાંચમો દાખલો છે ને એ અટપટો છે. કેવો છે? સાવ અટપટો. તમને એમ લાગશે કે શું પૂછ્યું, નજીકની કિંમત પૂછી છે કે આશરે કિંમત પૂછી છે, પૂછ્યું છે શું? તો જો રકમ છે 11,499ની હજારમાં આશરે કિંમત 10,000થી કેટલી વધુ છે. તો પહેલા તમારે શું કરવાનું, લાંબુ નહીં વિચારવાનું. પહેલા તમને એમ કીધું છે ને 11,499ની હજારમાં આશરે કિંમત, તો એની આશરે કિંમત શોધી નાખવાની. હાલો, 11,499 અને હજારમાં આશરે કિંમત શોધવી હોય તો હજારનું સ્થાન આમાં કયું છે મને કયો જોઈને. હજારનું સ્થાન ગોતો, એકમ, દશક, સો અને હજાર. હજારનું સ્થાન કયું થયું? પલ
1 1.
હે, આ છે એ હજારનું સ્થાન થયું. અને આપણે નજીકની કિંમત શોધવી હોય તો બાજુનો અંક જોવાનો.
લેવ
તો બાજુનો અંક શું છે? 4 છે. તો +1 કરવો જોશે? નહીં કરવો પડે.
નહીં.
શું કરવો પડશે? કરવો પડશે નહીં.
નહીં.
તો આની નજીકની કિંમત થશે 1, આ 1 ના 1 અને પાછળના બધા કરી નાખવાના 0. તો આની નજીકની કિંમત તો મળી ગઈ. કેટલી મળી વાંચો તો 11,000.
1000.
કેટલી મળી? 11,000. હવે પૂછ્યું છે શું કે નજીકની કિંમત તો આપણે મળી ગઈ. હવે એમ પૂછ્યું છે કે 11,499ની હજારમાં આશરે કિંમત એટલે કેટલી થઈ? 11,000 થઈ. 10,000થી કેટલી વધુ છે? તો આ 10,000થી કેટલી વધુ થઈ? મતલબ કે 10,000 આમાંથી બાદ કરી નાખો, જે 10,000 પાછળ આપ્યા છે એ આમાંથી માઇનસ કરી નાખો, માઇનસ, તો કેટલી વધુ થઈ? કેટલી હશે?
1000.
બસ 1000. તો બાદબાકી કરી નાખો તો 0 નો 0, 0 નો 0, 0 નો 0, 1 ના 1 અને 0, તો 1000 વધુ થઈ. તો એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? કયો ઓપ્શન છે એ આમાં 1000 છે? હર્ષ
D.
કયો?
D.
D. તો લખો ડી જવાબ આવશે 1 0 0. એમને ખબર પડી જાય કે ઓલું 11,000 આવીને આ 10,000 આવી, તો કેટલા વધુ થયા? 1000. તો આપને અહીંયા થાય છે સ્વાધ્યાય 1.5 થાય છે પૂરું. હવે.